અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. અમદાવાદ શહેરમાં રામ ભક્તે પોતાના ઘરના આંગણામાં રંગબેરંગી કલાત્મક રંગોળી બનાવી છે. પ્રીતિ સુરતીએ નવ ફૂટ સુંદર રંગોળી બનાવી છે. જોકે તેમણે ભગવાન શ્રી રામમાં અતુટ શ્રદ્ધા છે. પ્રાણ પ્રતિષ્ઠાને અત્યારથી જ ઘર ઘર દિવાળીનો માહોલ છે, ત્યારે ભગવાન રામ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ પોતાના ઘર આંગણાને રંગોળીથી સજાવ્યું છે.
રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશભરમાં દિવાળીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારે હું આવી ગઈ છું અમદાવાદના મેમનગર વિસ્તારમાં. આપ જોઈ રહ્યા છો, પ્રીતિબેન સુરતીએ ખૂબ જ સુંદર એવી કલાત્મક રંગોળી બનાવી છે. સોસાયટીના તમામ લોકો એકત્રિત અહીંયા આગળ થયા છે, રામ ભક્તિમાં લીન જોવા મળી રહ્યા છે. ત્યારે આ રંગોળીની વિશેષતા એ પણ છે કે ભગવાન શ્રી રામે પોતાના હાથમાં ધનુષ ધારણ કર્યું છે અને ખૂબ જ ઉત્સાહનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આહવાન પણ કર્યું છે કે તમામ લોકોએ બાવીસમી જાન્યુઆરીએ ઘેર ઘેર દિવાળીનો ઉત્સવ મનાવવામાં આવે અને એ જ ઉત્સવ અત્યારે આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. આપણી સાથે પ્રીતિબેન છે, તેમની સાથે વાત કરીશું. પ્રીતિબેન, કેટલો ઉત્સાહ છે? તમે તો તમારા ઘરના આંગણામાં જ અહીંયા આગળ ભગવાન શ્રી રામની રંગોળી બનાવી છે.
હાજી, આજે આટલા વર્ષો પછી રામ ભગવાનની અયોધ્યામાં સ્થાપના થવાની છે બાવીસ જાન્યુઆરી. અમારા સૌનો ખૂબ આનંદ ભર્યો ઉત્સાહ તમને દેખાઈ રહ્યો હશે. જ્યારે ભગવાનનો કળશ મુકાયો હોય તો અયોધ્યામાં, ત્યારે પણ મેં રંગોળી બનાવી હતી સાત ફૂટની. આજે અમને વધારે ઉત્સાહ છે કે ના, ભગવાન હવે બાવીસ જાન્યુઆરી આટલા વર્ષો પછી સ્થાપનામાં ભગવાનની એક આટલી સરસ સ્થાપના થવાની છે, તો અમારો ઉત્સાહ અનેરો હોવો જોઈએ. જે અમે સર્વેએ મહેનત કરીને નવ ફૂટની રંગોળી બનાવી છે રામ ભગવાનની જ, જે અમને રામ ભગવાન ધનુર્ધારી ખૂબ ગમે છે, જે ધનુર પકડીને એમને વિહાર કર્યો હતો બધાનો, અને અમને ખૂબ આનંદ છે કે અમે આવી રંગોળી બનાવી સૌને પ્રસન્ન કરીશું. હવે આવો સરસ દિવાળીનો માહોલ બન્યો છે તો અમે દીવા પ્રગટાયા છે. અમે દરરોજ દિવાળી જેવો માહોલ એટમોસ્ફિયર કરીશું અને રોજ દીવા પ્રગટાવીને અમે ભગવાનને પ્રાર્થના કરીશું કે હે ભગવાન, સર્વને સારી શક્તિ આપજો અને અમને સર્વને ખૂબ ખુશ રાખજો. મારી સાથે મારા થર્ટી ટુ ઇલાઇટના સબ સર્વજનોએ ખૂબ મદદ કરી છે અને સર્વએ મારી સાથે બેસીને આજે દીવા પ્રગટાયા છે. આપ જોઈ શકો છો કે અમે કેવી રંગોળી બનાવી છે અને અમારો ઉત્સાહ આનંદ ભર્યો છે.